નમસ્કાર, હું છું આશિષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
ઐઠોર-ઊંઝા રોડ ઉપર પંદર દિવસ પહેલા તંત્રએ પુરેલા ખાડા ફરીથી પડ્યા. ઊંઝા ઉમિયા માતાજીનું મંદિર, ઐઠોર ગણપતિ દાદાનું મંદિર અને રબારી સમાજનું તરભમાં વાળીનાથ મંદિર આ બધા જગવિખ્યાત મંદિરો રોડ ઉપર લાઈનમાં માત્ર પાંચ કિલોમીટરના વિસ્તારમાં જ આવેલા છે. દર વર્ષે લાખો ભક્તો દૂર દૂરથી અહીં દર્શનાર્થે આવતા હોય છે અને તે સિવાય પણ પુષ્કળ વાહનોની હેરફેર ચોવીસે કલાક ચાલુ હોય છે. ઐઠોરના જાગૃત નાગરિક આશિષ પટેલના જણાવ્યા મુજબ આશરે પંદર દિવસ પહેલા બધા ખાડા પુરવામાં આવ્યા હતા, પણ તે સમયે સરખું રીપેરીંગ કે યોગ્ય માત્રામાં સામાન ના વાપરવાના કારણે થોડા દિવસમાં જ ફરીથી પહેલા કરતાં પણ વધુ મોટા ખાડા અનેક ઠેકાણે પડી ગયા છે. તંત્ર જાણે મોટા અકસ્માતની રાહ જોઈને બેઠું હોય તેવું લાગી રહ્યું છે. અંધારા કે ચાલુ વરસાદમાં વાહન ચાલકોને આ ખાડા ના દેખાય તો જીવનું જોખમ આવી પડે તેમ છે. ઊંઝાથી ઐઠોર રોડ ઉપર કેવલેશ્વર મહાદેવ, શિવરામ કાકાના બોર આગળ અને ગણેશ ફેક્ટરી જેવી અનેક જગ્યાએ પડેલ ખાડા વહેલામાં વહેલી તકે યોગ્ય રીતે દબાણ અને લેવલ કરી કાયમ માટે સારી રીતે પુરવામાં આવે તેવી સ્થાનિક તંત્રને રજૂઆત કરવામાં આવી હતી.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.